નમસ્કાર અને આભાર. વર્ષ બે હજાર ચોવીસનો વરસાદ હવે એમ કહીએ તો પોતાના મૂડમાં આવી ગયો છે. છેલ્લા બે દિવસથી નવસારીમાં ધીમો અને ગતિએ, ધીમો અને ગતિએ, ધીમો અને ગતિએ આમ વરસાદ વરસી રહ્યો છે. navsari હવે આખું એમ લીલુંછમ થઈ રહ્યું છે એમ કહીએ તો ચાલે. આ પૂર્ણા નદીના દ્રશ્યો છે. નદીના સ્તર ધીમે ધીમે ઉપર આવશે, હવે વધારે વરસાદ પડશે તેમ તેમ. પરંતુ નવસારીની જેમ દર વખતની એક રીત છે અને દર વખતની અમુક જે ઘટનાઓ થવા પામતી હોય અને એ ઘટનાઓ જ્યારે થાય ત્યારે પત્રકારો તેને અવગત કરાવે, પરંતુ તંત્ર એટલું બધું ઘોર નિંદ્રામાં સૂતેલું હોય કે તેની કોઈ હદ નથી. વરસાદ પડે એટલે નવસારીના રસ્તાઓ તૂટે. તો આજે નવસારીના રસ્તાઓના દર્શન કરાવવાના છે, પરંતુ પૂર્ણા નદી પર એટલા માટે લાવ્યો કે આ પૂર્ણા નદી એ નવસારી શહેરની અંદર જવાનું એક એક મોટું ઉદ્ગમ સ્થાન કહેવાય કે શહેરની અંદર તમે પ્રવેશો આ પુલ દ્વારા પૂર્ણા નદીના. અને આ પુલ હવે ખૂબ જૂનો થઈ ચૂક્યો છે. જૂનો થવાની સાથે સાથે હવે આ પુલની જે પરિસ્થિતિ છે તે પરિસ્થિતિ જોઈને એવું વિચારવાની જરૂર છે કે અહીં હવે એક તાર ફેન્સિંગની જરૂર છે, એક બેરિકેડની જરૂર છે અને એ બેરિકેડ એટલીસ્ટ દસ ફૂટની હાઇટના હોય, જેનાથી રસ્તા ઉપરથી જો કોઈ વાહન આવે અને કોઈ અકસ્માત થાય, ગાડી પલટી મારે તો એ અહીં અટકી શકે અને માણસ અંદર ના પડે. બીજી વસ્તુ એ છે કે જેમ જેમ દુનિયા ડિજિટલ બને છે ને તેમ તેમ માણસ દેવામાં જાય છે, સામાજિક રીતે પણ આફતો આવી શકે અને ઘણી બધી કહેવાય છે કે કોરોના બાદ એટલી બધી બીમારીઓ દિવસે દિવસે જોવા મળે છે, સાયલેન્ટ હાર્ટ એટેક્સ, અને માણસને એક માણસને કેટલું બધું ટેન્શન હોઈ શકે એમ. અને આ ટેન્શનના કારણે ઘણા લોકો હિંમત હારી જાય છે અને ન કરવાના કામો તેઓ કરે છે. પરંતુ ધારો કે કોઈ વ્યક્તિ સુસાઇડ કરવાના મકસદમાં હોય ને, ઈરાદે હોય ને, તો એ સુસાઇડને એટેમ્પ્ટ કરવું એ જે ખ્યાલ જે હોય ને એ લગભગ માઇક્રો સેકન્ડનો હોય એવું સાયન્સ કહે છે કે ભાઈ એ અડધી સેકન્ડની વાત હોય કે બે સેકન્ડની વાત હોય, એટલામાં જો કોઈ એને સાચવી લેતું હોય, કોઈ એને બચાવી લેતું હોય તો કદાચ એ અટેમ્પ્ટ જે કરવાનો છે તે અટકી શકે. તેમજ કદાચ કોઈ એવા મકસદથી આવે કે ભાઈ કૂદી જાઓ અને અહીંયા જો મોટું બેરિકેડિંગ હોય દસ ફૂટનું તો કદાચ એ ચડતો હોય ત્યાં સુધી કોઈ એને જોઈ લે અને કંઈ ખબર પડી શકે. આ તો એટલું બધું નીચે છે, મારા કમરની પણ નીચે આવે છે, લગભગ અઢી ફૂટ ત્રણ ફૂટ જેટલું હશે.
હવે આમાં તો કદાચ કોઈ ટેમ્પાવાળો કોઈ બાઇકવાળાને ટક્કર મારી દે ને કદાચ પલટીને અંદર પડી શકે, એટલે અહીં બેરિકેડિંગ કરવાની જરૂર છે. અને તે બાદ હવે રસ્તાઓની જ્યારે વાત આવીએ ત્યારે આ જે બ્રિજ બન્યા છે ને, એ બ્રિજના સાંધાઓ ઉપર આજે પણ રસ્તા તૂટે છે, તિરાડો મોટી પડે છે. અને જ્યારે આ તિરાડો પડતી હોય એનો મતલબ એ કે કંઈ ને કંઈ કશે ને કશે ક્યાંક વાંધો છે, આ બ્રિજને રિપેરિંગની જરૂર છે. એટલે અને આ નવસારી સુરતને જોડતો એકમાત્ર એકમાત્ર આંતરિક બ્રિજ છે જે સુરતને જોડશે, અને આવી તિરાડો બધે જ છે. હવે આપણે આગળ જોઈએ નવસારીના રસ્તાઓ કેવા છે, હું તમને બતાવું. નવસારીના રસ્તાઓની હાલત લગભગ આ એક બે વરસાદમાં જ હવે કેવી થઈ ગઈ છે. અને પછી તંત્રને શરમ આવશે તો કંઈ કામ કરશે, કામ કરશે એટલે ખાડા પૂરશે વરસાદમાં, જે પૂરાતા નથી, અને મટીરિયલ પણ બેકાર વાપરે, ખાડા પૂરવામાં પણ ભ્રષ્ટાચારી કદાચ વાપરશે અને પાછા ખાડા પડવાના છે. જોઈએ આગળ ચાલો. નવસારીની આ the D K Tata high school છે. The D કે ટાટા એટલે દાદાભાઈ કાવસજી ટાટા, જમશેદજી ટાટાના પરિવારના એક સદસ્યએ એક સ્કૂલ આખી આપી હતી શહેરને, અને આ સ્કૂલમાંથી ઘણા બધા લોકો ભણીને ઘણી બધી મોટી જગ્યાએ બેસ્યા અને નવસારીનું ઘણું કલ્યાણ કરવાના કામો પણ કર્યા છે. ઘણા મોટા દાતાઓ આ સ્કૂલમાંથી આવે છે. આ સ્કૂલની બહારની પરિસ્થિતિ બતાવીએ, એટલો મોટો ખાડો છે કે પાલિકાને શરમ આવી જોઈએ. અહીંયાથી કેટલી આ કેટલો ટ્રાફિક સર્જાય છે તે પહેલાં ટ્રાફિક બતાવો. આ જોઈ શકો છો કેટલો મોટો ખાડો છે. આ બસ આવે છે. અને જ્યારે આપણે વાત કરતા હોય ડિજિટલ દુનિયાની ને ભારતને વિશ્વગુરુ બનાવવાની, આવા ખાડા રહેશે ને તો ભારત વિશ્વગુરુ ખબર નહીં બનશે કે નહીં બનશે, મને નથી લાગતું. એટલે આ પરિસ્થિતિ જો, આ બસ કેવી રીતના જાય છે ને ખરેખર અહીંયા તકલીફ પડે છે, એમ દેખાય છે તકલીફ. અમે પાલિકાને બતાવીએ છીએ, પાલિકા હવે શું કરે આના પર ખબર નહીં. ખરેખર શું કરવું જોઈએ ખબર? આ જે કોન્ટ્રાક્ટર છે ને એ કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવો જોઈએ અને એના વિરુદ્ધ છે ને ગુનો દાખલ કરવો જોઈએ, સરકારી તિજોરીને ચૂનો લગાડવાનો. અને આ જે પૈસા છે ને રોડ બનાવવાના, ત્યાં સરકારી બાબુઓના મમ્મી પપ્પા નથી લાવતા, એ તમારા ને મારા જેવા ટેક્સ પેયર લાવે છે. આપણે આપણા ઘરની અંદર એક ટાઇલ્સ બી બદલીએ ને તેની ચોકસાઈ રાખીએ અને મેન્ટેન રાખીએ, આ લોકો નથી રાખતા. આ તમારા ને મારા પૈસા ડૂબે છે, આ સરકારના પૈસા નથી, આપણા જ પૈસા છે, કારણ કે સરકારને આપણે જ ટેક્સ આપીએ છીએ. આ પરિસ્થિતિ જો, જિલ્લા યુથ કોંગ્રેસ પ્રમુખ, આ જો, આ જો કોંગ્રેસવાળા પણ ખાલી હસે છે. ખરેખર કોંગ્રેસવાળાએ અહીંયા અનશન કરવું જોઈએ, વિરોધ પક્ષની ભૂમિકા નિભાવવી જોઈએ, રાહુલ ગાંધી પાસેથી પ્રેરણા લેવી જોઈએ. આ જો ચાચા કેવા ખાડા છે, આ જો આ ભાઈ, આ ભાઈ જોજો, આ ગાડી જોજો કેવી રીતના આવે છે તે. આ જો બતાવો, આ જો, આ રે, આ જો, આ જો, આ જો, આ જો, આ જો, આટલી ખરાબ હાલત છે. બતાવો પરિસ્થિતિ. આ જો, એટલે અહીંયાથી હવે ધારો કે કોઈ નાનો છોકરો સ્કૂલમાંથી નીકળે અને આ ખાડામાં પડીને કોઈનું બેલેન્સ બેલેન્સ કાબુ બાબુ ગુમાય કોઈ મોટી ગાડીનું, તો શું હાલત થાય? એક્સિડન્ટ ઝોન કહેવાય એકચ્યુઅલી. આને કોર્ડન કરવાની જરૂર છે, આમાં રેડ પટ્ટી મારવાની જરૂર છે અને એને કન્સ્ટ્રક્ટ કરીને એને રોડને સરખો કરવાની જરૂર છે, પુરાણ કરીને. હવે આ બતાવ્યું ને આ ખરેખર તો આ બધું જોવાનું ધ્યાન રાખવાની જવાબદારી તંત્રની છે, નગરપાલિકાની છે કે કેટલા રોડ તૂટેલા છે, કેમ તૂટ્યા છે. આ અંડર વેલિડિટીના રોડ હોય છે અને વેલિડિટીમાં તૂટી જાય છે, એટલે શરમ આવી જોઈએ નગરપાલિકાને. આટલો મોટો ભ્રષ્ટાચાર સરેઆમ થતો હોય અને આપણે ચૂપ હોય તો. નવસારીના જૂના થાણા વિસ્તાર પાસે આપણે ઊભા છીએ અને અહીંથી નવસારીની એક અદ્ભુત ટેકનોલોજીના પરિચય હું તમને કરાવવાનો છું. અને આ અદ્ભુત ટેકનોલોજીના પ્રેરણા સ્ત્રોત છે તે નવસારી વિજલપોર નગરપાલિકા રહી છે. આ રોડ જાય છે સુરત બાજુ અને એક હાઈવે બાજુ. પહેલાં તો રોડ પરના ખાડા અને સરસ ખાડા, અને તમે જોશો તો અમુક ખાડા છે ને તે પૂરવા માટે એ લોકોએ બ્લોકનો ઉપયોગ કરેલો છે. અને ત્યાર પછી ચાલુ થાય છે રોડની જગ્યાએ બ્લોક નાખવાની સિસ્ટમ, જે ખાલી તમને લગભગ અને લગભગ નવસારી શહેરમાં જ જોવા મળશે. મેં ભારતમાં ઘણી બધી જગ્યાએ ફર્યો છું, પરંતુ રોડ ઉપર બ્લોક મેં જોયા નથી. આ કેમ નાખવામાં આવ્યા છે તેનો જવાબ નવસારી વિજલપોર નગરપાલિકા પાસે કંઈ એવો છે કે ડ્રેનેજના પ્રોબ્લેમ છે, એટલે સ્વીકારે બી છે કે ડ્રેનેજના પ્રોબ્લેમ છે. આ નીચે બધી ડ્રેનેજો હશે, તૂટી ભાંગી જાય, સરખું કામ નહીં કરે એટલે આ ખોદવું પડે. પણ આ કેટલી અપરિસ્થિતિ લોકોએ ભોગવવી પડે છે તે ખાલી જુઓ. રિક્ષાનું મેન્ટેનન્સથી માંડીને કેટલી બધી ખરાબ હાલત અહીંયા થતી છે. સ્કૂલ ટ્યુશન જતા બાળકો, બસો, આ જો કેટલા ખાડા છે એમ. કેમેરામાં કદાચ આ ખાડા નાના દેખાય, પણ જ્યારે ગાડી એમાં પડે ને ત્યારે આંચકા સિવાય બીજું કંઈ નથી લાગતું. હા, આંચકાની તીવ્રતા હોય છે, નાની હોય મોટી હોય, પણ ઓવરઓલ પરિસ્થિતિ બહુ ખરાબ છે. બીજી વસ્તુ, વાહન આજુબાજુ જાય તો બાજુમાં ઢાંકણાઓ એકદમ અવ્યવસ્થિત રીતે મૂકેલા છે, એકના ઉપર એક થોપી દીધેલું છે. કોઈનો પગ જાય, કોઈ પશુ પડી જાય, કોઈ એક્સિડન્ટ થાય, એની કોઈ કાળજી લેવામાં આવતી નથી. આ જો હવે હવે જે ખાડા જો, આ બ્લોકની જગ્યાએ જે ખાડા પડેલા છે તો જો, આ જો, આ જો, આટલી મોટી બસ, વિચાર કરો શું હાલત થાય.
આ ખાડા જુઓ, આ જુઓ, આ બધે બ્લોક નાખેલા છે અને બ્લોક નીકળીને એનો ચૂરમો થઈ ગયેલો છે. આ ડિજિટલ દુનિયાની અંદર ભારતના નવસારીમાં જ, ગુજરાતના નવસારીમાં જ તમને આટલા જબરજસ્ત રસ્તા અને રસ્તા પરનો વિકાસ જોવા મળશે. ડિજિટલ દુનિયાના આ ડિજિટલ રસ્તાઓ. પહેલાં તો ખરેખર આ બુદ્ધિ કોણે વાપરી બ્લોક વાપરવાની? અને કેટલા બધા બ્લોક નાખેલા છે, ખાલી જુઓ ને, કેટલો મોટો કેટલો મોટો એરિયા છે બ્લોકનો. નગર રોજના પ્રમાણે આ શહેરના રસ્તાઓને જાળવવા, સારા રસ્તા રાખવા કેટલું મેન્ટેનન્સ આવતું હશે. આ પબ્લિકના પૈસાનો દુરુપયોગ, સીધે સીધો દુરુપયોગ. અને પછી આ બ્લોક પરના ખાડા જો, નીચેથી ખાડા બતાવો ભાઈ જરાક. બરાબર, આ પરિસ્થિતિ છે. સામે આપણે બતાવીએ આ. અને આનું કારણ એ છે કે અહીંયાનું નાગરિક ઘણી વખત આંધળું બની જાય એમ. એમને ખબર નથી કે આ એમના જ પૈસા છે જે અહીંયા વપરાઈ રહ્યા છે રોડ રસ્તા આ બ્લોકમાં. અને પરિસ્થિતિ તો જોવો ખાલી આ રોડની કેટલી ખરાબ, કેવી રીતના કોઈ માણસ ટ્રાવેલ કરે, કેવી રીતના જાય. અને આ ખરાબ રસ્તાઓને કારણે એક્સિડન્ટ થાય. બીજું, એક્સિડન્ટ થાય તો થાય, પણ આ પૈસા જે ખર્ચાય નાગરિકોના એનો જવાબ લેવા માટે કોઈ રેડી નથી અને કોઈ માંગે તો આપવા માટે રેડી નથી. આ ખાલી આ રસ્તાઓ જુઓ ખાલી, આ પરિસ્થિતિ છે. આ જો આ રોડ, આ કેટલા ખરાબ રસ્તા. અને આપણે પૂછીએ, ઘણા બે ચાર જણાને પૂછીએ આપણે કે કેવા રોડ છે અને શું રિવ્યુ આપે. ને ખરેખર તો લોકો બોલતા પણ નથી ખરેખર, અને એટલે નથી બોલતા કેમ કે આપણે શું એમ, આપણે આવી જ લાપરવાહીના દિવસો પસાર કરવાના છે અને નાગરિક એટલો લાપરવાહ છે પણ. આપણે પૂછીએ, કોઈ ગાડા કોઈ ગાડી આવે તો પૂછીએ, એક ટેમ્પો આવે છે. અને હજુ જ્યારે વરસાદ જોરમાં પડશે ત્યારે અહીંયા તો પાણી ભરાઈ જાય છે ઘૂંટણસમા આ જગ્યા ઉપર. એટલે વિચાર કરો, ભરાયેલી પાણી ભરાયેલી જગ્યા ઉપરથી ગાડીઓ જાય ને ખબર પડે નહીં કે કેટલા ખાડા છે, તેમાં શું પરિસ્થિતિ થાય. આ ભાઈને આપણે પૂછીએ, ભાઈ કેવા રસ્તા છે નવસારીના?
આ જો ને રસ્તા કેટલા ખરાબ છે, ખાડા ખાડાવાળા બધા રસ્તા છે. બીજું હું
દેશ તો પ્રગતિ કરતો છે,
પ્રગતિ શું કરે? હવે બનાવે તો પ્રગતિ કરે ને, એમ થોડું કરવાનું છે પ્રગતિ.
હવે આ ખરાબ રસ્તાથી રિક્ષામાં નુકસાન થાય કે?
ખાડા બધા બેરિંગ તૂટી જાય.
બેરિંગ કેટલી વાર તૂટે બેરિંગ વરસાદમાં?
હા, વરસાદમાં મહિના में बहुत તો તીન ચાર બાર પછી આખા ચોમાસામાં તો દસ એક બાર તો ગેરેજમાં બેરિંગ તૂટી જ જાય ને ફળિયા તૂટી જાય દર વર્ષે.
દર વર્ષે. અને કેટલો ખર્ચો આવે એનો?
હવે એને ખર્ચા સમજી લો હજાર રૂપિયા તો આવી જાય એક બારમાં બેરિંગ તૂટે તો.
એટલે દસ હજાર રૂપિયા તો ચોમાસામાં બેરિંગના સાઈડ પર રાખવાના, સામે ધંધો કઈ છે નહીં.
સાઈડ પર રાખવાનું ફળિયા બેરિંગ. ધંધો કાં છે અત્યારે? તો કઈ ધંધો નહીં મળે છે ને અત્યારે. બપોરે નીકળો ત્રણસો રૂપિયા સવારથી બી નથી, ઢાઈસો રૂપિયા એક બારમાં.
તો આ દર વર્ષે જ આવી હાલત થાય તો સરકાર
હા, દર વર્ષે, દર વર્ષે, દર વર્ષે.
દર વર્ષે આવી હાલત થાય એટલે આવી પરિસ્થિતિ છે. અને આ પરિસ્થિતિમાં કોણ બચાવે ને કોણ કોઈના સાક્ષી બને? ત્યાં જો ત્યાં એક એક્સિડન્ટ થયું તરત, અત્યારે ગાડીમાં એક બે જણા ઠોકાઈ ગયા. બરાબર. અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો. સરકાર હું કામની છે એમ કે ખાલી દૂરથી બોલવું છે, માઇક પર બોલવા લોકોને દુઃખ લાગે છે એટલે કમ્પ્લેન કરવી છે પણ સામે નથી આવવું તેવું કામ છે. એક ભાઈ છે આપણી જોડે. ભાઈ, કેવા છે રસ્તાઓ નવસારીના?
નવસારીના રસ્તા એકલા ખાડા, એકલા ખાડા.
રિક્ષામાં નુકસાન આવે કે?
આવે જ ને ભાઈ, કેમ નહીં? રિક્ષામાં નુકસાન નહીં આવે એવું બને જ નહીં. જેટલી ગાડી ખાડામાં પડે એટલું નુકસાન જ.
શું કહેશો નગરપાલિકાને?
નગરપાલિકાને એટલું કહેવામાં માગું છું કે જેમ જેટલું બને એટલું વહેલું કરાવો તો સારું.
પણ આવું તો દર વર્ષે કે તમે,
દર વર્ષે કે પણ દર વર્ષે થોડું ઘણું કરીને અટકી જાય છે, પણ એનો નિકાલ નથી આવતો પૂરેપૂરો.
દેશ વિશ્વગુરુ બને આવી રીતના?
એવું શું કેવું
આ દેશ આવી રીતના વિશ્વગુરુ બને?
નહીં બને. નહીં બને.
કેવા છે રસ્તાઓ?
બેકાર, થર્ડ ક્લાસ.
Third class. ગમે કે નહીં ફરવાનું રસ્તા પર?
હે
રસ્તા પર ફરવાનું ગમે કે નહીં?
ના ના, જરા બેન નીકળવાનું મન જ નહીં થાય ને ભાઈ.
નહીં ગમે. તો જો ભાઈ રસ્તા બહુ ખરાબ છે. આ કાકાને પૂછીએ, ભાઈ કેવા છે રસ્તા નવસારીના?
બેકાર થઈ ગયા બધા.
બેકાર થઈ ગયા.
હા હા, હવે મેન્ટેનન્સના ખર્ચા બહુ આવે.
રિક્ષામાં નુકસાન આવે કે? તો હવે શું કરવું જોઈએ?
બનાવો બનાવો.
એ તો દર વર્ષે બનાવે છે એમ કે.
હા, આ બ્લોક નવા નાખો.
આ પણ આ રસ્તા પર બ્લોક નાખવાનું કઈ સાયન્સ તમને ખબર છે કે?
એના પાકા તો કાચા નાખેલા.
કાચા નાખેલા.
હા,
પણ આ રસ્તા પર બ્લોક નખાય ખરા?
નહીં નખાય.
બીજા કોઈ શહેરમાં હોય આવું?
ના ના.
આપણા ત્યાં જ આવું જોવા મળે છે ભાઈ. તો આ જૂના થાણા હતું, આગળ પણ બીજા રોડ આપણે તમને બતાવીએ. નવસારીનો આ વિસ્તાર નવસારીનું નાક સમાન છે અને નવસારી કોઈ પણ આવે તો આ વિસ્તારમાં નહીં આવે એવું બનતું નથી. લુન્સીકુઈ પર આપણે ઊભા છે.
આ જે રોડ છે તે કાલિયાવાડી અને હાઈવે તરફ જવાનો એક રોડ છે. સામે લુન્સીકુઈનું મેદાન છે અને મેદાનની સામે ખાડા છે, રોડ ઉપર ખાડા. આ જો સરસ મજાના ખાડા. અને navsari હવે ખાડા નગરી બનવા તરફ ખૂબ મોટી ગતિએ એમ. અરે ભાઈ, આમ આવી જાઓ, આમ આવી જાઓ, આમ આવી જાઓ, આમ આવી જાઓ, આમ આવી જાઓ. સોરી. તો આ પરિસ્થિતિ છે અને એટલી હદ સુધીના ખાડા છે કે અહીંયાથી પસાર થનાર તમામ નાગરિકો માત્ર ને માત્ર નગરપાલિકાને ખાલી ગાળો આપતા હશે, એનાથી વધારે બીજું કંઈ ના કરે. કારણ કે તમે જોઈ શકો છો કેટલી હદે ખાડા છે. અને આ નવસારીનો પોશ વિસ્તાર કહેવાય. અહીંયા હંમેશા ખાડા હોય યા તો નગરપાલિકાએ કંઈ ખોદકામ કરેલું હોય, એ સિવાય બીજું કંઈ હોતું નથી એમ. આપણે આગળ જઈએ ને પૂછીએ, ભાઈ કેવા ખાડા લાગ્યા, પરિસ્થિતિ બતાવો. અને આ જ પરિસ્થિતિ આગળ બી છે. બીજો ભાગ બતાવવાનો તમને બાકી છે લુન્સીકુઈના રસ્તાઓનો. ખાડા કેવા છે? ખાડા
તો એવા સાહેબ કે દર વર્ષનું રોવાનું છે, દર વર્ષનું રોવાનું છે. એક વખત તો સમજવી પડે.
દર વર્ષનું રોવાનું છે. તો હવે શું કહેવો સરકારને?
શું કહેવાનું?
આંટી કેમ છો?
મજામાં, તમે કેમ છો?
ખાડા જોઈને મને મજા નથી લાગતી.
બિલકુલ મજા નથી. હું તો એનઆરઆઈ છે, South African citizen.
કેવા છે ખાડા? એનઆરઆઈ છે? Okay, તો કેવું લાગે?
ઇન્ડિયામાં બધી રીતે સારું છે, પણ એક ગંદકી, આ ખાડા ને બીજો પ્રોબ્લેમ છે કે એનિમલ્સનો, ડોગ્સનો ને કાઉઝનો.
કેટલા વર્ષ પહેલા આફ્રિકા ગયેલા?
હું છવ્વીસ વર્ષ આફ્રિકા રહીને આવી.
તો છવ્વીસ વર્ષ પહેલા તો અહીંયા કદાચ વીજળી બીજળી કઈ નહીં હશે, અહીંયા લોકો બી નહીં રહેતા હશે.
વીસ વર્ષની હતી ત્યારની ગયેલી.
ત્યારે બી આવા જ ખાડા હતા?
ના, ત્યારે આટલું બધું ના હતું.
ત્યારે સારું હતું.
ત્યારે સારું હતું, ગામડાની લાઈફ સારી હતી, સિટીની લાઈફ બી સારી હતી, શાંતિ સુકૂન બધું હતું. હમણાં બી છે.
તો
જો ઇન્ડિયા વર્લ્ડમાં જોવા જાય ને તો બેસ્ટ કન્ટ્રી ગણી શકીએ આપણે, બરાબર?
સો ટકા.
Best country. અમેરિકાને બી સાઈડ પર મૂકી દે, લંડનને બી સાઈડ પર મૂકી દે. ઓનલી થિંગ, એક મોદી સરકારે બે વસ્તુ કરવું પડે. એક આયરું આ ગંદકી હટાવવું પડે ને જે આ એનિમલ્સ જે રસ્તા પર બિચારા ભૂખે મરતા છે, પ્લાસ્ટિકો ખાય છે, એ બધું રાઈટ નથી. એનું કંઈ બી કંઈ સોલ્યુશન કરવું જોઈએ.
અને એન્વાયરમેન્ટ માટે બી ખોટું છે એકચ્યુઅલી જોવા જઈએ તો.
યસ, યા.
ને આ ખાડા રસ્તાનું તો કંઈ કરો યાર.
તો
હું રસ્તા બનાવે?
આમાં એવું છે કે આપણું આપણી નગરપાલિકા છે ને તે તમામનું હેલ્થ ચેકઅપ કરવા માંગતી છે. તમે ખાડામાં પડે એટલે તમારી બોડી શેક થાય એમ, બરાબર?
ઓ ભાઈ, ચાર ચાર ઓપરેશન થયેલા છે, હું કેટલું હજુ હેલ્થને ચેક કરવાના?
પણ શું લાગે, આટલો મોટો ટેક્સ પેયર કન્ટ્રી છે આપણી, જો નિયત સરકારની સારી હોય તો બધું સારું થઈ જાય કે
થઈ થઈ શકે, ઓફકોર્સ થઈ શકે.
ભ્રષ્ટાચાર નીકળવો જોઈએ?
યસ.
કેમ કે દર વર્ષે ખાડા કેવી રીતના પડે? ત્રણ વર્ષના તો આમાં ગેરંટી પીરિયડ હોય.
હવે આ આ એકચ્યુઅલી છે ને, આ જે તમે રિપેરિંગ કરાવે, આ પેવિંગ, આ તે બધું કરાવતા છે, I don't know તમે આને શું કે, અમે પેવિંગ કહીએ, રાઈટ?
હા હા, બ્લોક પેવરિંગ. હા, પણ તમે રસ્તા ઉપર બ્લોક પેવરિંગ જોયા મેઇન રોડ પર?
હા, બ્લોક પેવિંગ, રાઈટ? એ ના, નથી જોયા. એ ખરેખર ઘરની બહાર આપણું જેટલી આપણું આપણા જે અંદરની લાઈનમાં જેટલું હોય તેટલામાં જ આપણે કરાવી.
કમ્પાઉન્ડ.
કોઈ બી કન્ટ્રીમાં બી તમે જાઓ, એટલું જ કરી શકીએ.
હા, યસ.
એની બહાર આપણે એ વસ્તુ નથી કરતા. એ ગવર્મેન્ટની જગ્યા કહેવાય.
હું જસ્ટ એ જ એક્સપ્લેન કર્યું કે રોડ ઉપર તો બ્લોક પેવરિંગ કોણ કરે એમ.
નહીં, કોઈ નહીં કરી શકે.
અને એના લીધે પેલી સાઈડ તમે પરિસ્થિતિ જો કેટલી ખરાબ છે.
બહુ જ ખરાબ છે. માણસે માણસે બેસવા આવવું હોય, ધારો કે એમ એક સુકૂન મળે, અહીંયા આપણે બેસીએ, સારું લાગે આ રીતે.
હમ
પણ ગંદકીના લીધે આ બધું જોઈને આપણને બેસવાનું બી મન નહીં થાય.
હમ શું કહેશો અહીંયાના સિસ્ટમને?
મેં તમને કીધું ને કે વર્લ્ડ વાઇઝ જોવા જાય ને તો આ કન્ટ્રી લક્ઝરી લાઈફ જીવી શકે તેવી બધા વાસ્તે છે. મિડલ ક્લાસ વાસ્તે બી છે, ગરીબો વાસ્તે બી છે ને અમીરો વાસ્તે બી છે. પણ સરકારે ખાલી જે વસ્તુ અહીંયા રાઈટ નથી તેનું એ લોકોએ સોલ્યુશન લાવીને તેને રાઈટ કરવું જોઈએ.
દાનત. Okay okay thank you, thanks for your review, thanks for your review.
Okay, thank you so much. Okay, thank.
તો આફ્રિકાથી આ બેન આવેલા હતા, છવ્વીસ વર્ષ પહેલાં ગયેલા હતા દેશ છોડીને, અને એમ કહે છે કે ભાઈ ત્યારે બી ત્યારે આના કરતાં સારા રસ્તાઓ હતા, અત્યારે એના કરતાં ખરાબ રસ્તાઓ છે એવી વાત કરે છે. અને આ ખાલી આટલે નથી, પેલી સાઈડ બી હું તમને બતાવી દઉં. ચાલ ભાઈ, ઓન ડ્યુટી. આ બધી જગ્યાએ ફરીથી પેલા જેમ બેને કીધું તેમ કે બ્લોક પેવરિંગ કરેલું છે. અહીંયા બ્લોક પેવરિંગ કરવાનું શું કામ કંઈ ખબર નથી પડતી. એટલે કે રોડ બનતો હોય, ડામર રોડ હોય, ડામર રોડની બાજુમાં તમે બ્લોક પેવરિંગ કરો, શેના માટે કરો? હા, અહીંયા પાણીની લાઈન ને ડ્રેનેજની લાઈનો તૂટેલી હતી, પણ એ સમારકામ કરવાની વાત છે. તેની જગ્યાએ તમે આખા રોડની જગ્યાએ બ્લોક પેવરિંગ જ કરી દો તો it is not right. કેવા છે રોડ? હે, રોડ કેવા છે
એકદમ કમરતોડ રોડ છે અને ઘરડા માટે તો બહુ આપદા છે. પોતાના વ્હીકલ પર જવું હોય તો પણ બહુ આપદા છે.
સર? કેટલી એજ તમારી?
મારે અઠ્ઠાવન.
સર, ફિફ્ટી એટ યર્સમાં તમે બહુ બધું ફર્યા હશો.
હાજી,
કોઈ સિટીમાં આવી આવી સિસ્ટમ છે રોડ ઉપર બ્લોક પેવરિંગ?
કોઈ જગ્યાએ પણ નથી. ને બ્લોક પણ હલકી કક્ષાના નાખેલા છે. બ્લોક નાખેલા છે એ પણ પાણીના લીધે ધોવાઈ ગયેલા છે. બહુ ખરાબ પરિસ્થિતિ છે.
How do you feel when your tax goes into this dirty things?
Very bad, very bad, બહુ.
One word for the system.
હા, ડેફિનેટલી ડેફિનેટલી.
તો આ રિવ્યુ હતો અને લોકો ઊભા રહીને કહે છે કે આ રોડ બહુ ખરાબ છે. આ ખાલી જો આ બ્લોક પેવરિંગની હાલત ને બહુ જ ગંદી પરિસ્થિતિમાં. હવે નગરપાલિકાને બુદ્ધિ હોય ને અમારા ટેક્સના પૈસાનો વધારે દુરુપયોગ ના કરવો હોય તો આ થોડુંક સુધારી દો અને કંઈક કામ કરો. લુન્સીકુઈ મેદાન ઉપર આવેલી ખાણીપીણીની લારીઓના સ્વાદ સિવાય હવે અહીં છે ને એ ખાણીપીણી લારીઓના બહાર આવેલ ખાડાઓ પણ બહુ જ ફેમસ થવા લાગ્યા છે. અને લુન્સીકુઈ જે પણ કંઈ ખાવા પીવા માટે આવે તે પહેલાં ખાડાનો સ્વાદ જરૂર ચાખે, એટલા મસ્ત ખાડાઓ પડ્યા છે. અને ઉત્તમ ઉદાહરણ છે આ શહેરના સરકારી એન્જિનિયરોનું, એ લોકોના નિરીક્ષણની પદ્ધતિનું, કે એવા સારા એન્જિનિયર મળ્યા છે નવસારીને કે દરેક જગ્યાએ રોડ ઉપર થીંગડા હોય છે, તૂટેલા હોય છે, ફૂટેલા હોય છે અને એન્જિનિયર મોજ કરતા હોય છે. આ પરિસ્થિતિ છે આ રોડની. જોઈ આ ખાડા બતાવો ભાઈ, આ જો આટલા આ રીતના ખાડા છે. આ જો આ ભાઈ બિચારા કોઈને બેસાડીને લાવતો છે. આ જો આ ગાડી જો, આ જો, અરે રે રે, આ જો. એટલે ને આ લુન્સીકુઈનો આ લુન્સીકુઈ છે મુખ્ય વિસ્તાર, શહેરનું નાક કહેવાય, મેં તમને કીધું તેમ. અહીંયા હજારો લોકો ખાણીપીણીની લારી ચલાવે છે, પણ આ જે બી ખાવા આવશે તે પહેલાં ખાડાનો સ્વાદ ચાખશે. આ ખાડા બતાવો નજીકથી, હજુ બતાવો. તંત્રને આંખે કદાચ ચશ્મા છે અને બહુ જાડા ચશ્મા છે એટલે દેખાતું નથી, એટલે એ લોકોને બતાવીએ કે આ જો આ ખાડા છે અને આટલા ખરાબ ખાડા છે. આ જોઈ લો કેવી રીતના લોકો ચાલે, કેવી રીતના લોકો ફરે. નવસારીના ગણદેવી રોડ ઉપર આપણે ઊભા છે, બિલકુલ ચર્ચની સામે. અને આ રોડ ઉપરના દ્રશ્ય મેં ગયા વર્ષે પણ આપને બતાવ્યા હતા. આના કરતાં ભયાનક ખાડા હતા. વરસાદની શરૂઆત અહીં થઈ ગઈ, બે દિવસથી વરસાદ છે અને અહીં પણ ખાડા અતિ જબરજસ્ત ઊંડા છે, લગભગ લગભગ અડધો ફૂટના ખાડા. હે કેવા છે ખાડા? ખાડા બરાબર એમ કે. અને આ પરિસ્થિતિ છે, જો લોકોની ગાડી કઈ રીતના જાય છે અને કેવી પરિસ્થિતિમાં લોકો જઈ રહ્યા છે. આ વિકસિત ભારતના ગુજરાત મોડલના નવસારી શહેરની એક તસવીર છે અનોખી, કે નવસારી શહેર કઈ રીતના ખાડા નગરી બનવા આગળ પ્રયાણ કરતું છે. અને આ મુખ્ય માર્ગ છે, શહેરને જોડતા આ બધા મુખ્ય માર્ગો છે. અને આ બાજુ આવો, આ બાજુ આવો. જો આ ભાઈ આમ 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 સાઈડ પર આવી જાઓ એટલે આપણે વાત કરીએ.
રસ્તા કેટલા સુધરશે આ સરકાર?
કેવા લાગ્યા નવસારીના રોડ?
એટલે બધા સારા બી નથી navsari road.
કેવા છે?
આ તમારે દેખાતા જોયા કે આટલા આટલા ખાડા છે, આટલા એક એક ફૂટ જેટલા ખાડા છે અંદર.
મને તો તમારી કમર સરકાર ટેસ્ટ કરતી છે.
સરકાર ટેસ્ટ કરે કે નવસારીની જનતા ટેસ્ટ કરે?
હવે શું કરવું જોઈએ?
રસ્તા બનાવવા જોઈએ. બીજી વાત તો પહેલી વાત તો એ દર વર્ષે જ પડે.
આ પહેલી વાર પડ્યા કે ખાડા?
હું આજે વીસ વર્ષ નોકરી કરું છું નવસારીમાં.
કોને વોટ આપે તમે?
હે, સરકાર સરકારને
વોટ કોને આપે? વોટ પણ કઈ સરકારને વોટ આપે?
અત્યારે આજે હાલના જે હાલમાં જે સરકાર ચાલે તે
શું કરવું જોઈએ આ બાબતે હવે આપણે? નાગરિક શું કરે કે
એક્શન લેવી એક્શન લેવી જોઈએ કે આ જે પીડબ્લ્યુડી ડિપાર્ટમેન્ટમાં સબ જે જ્યાં રસ્તાઓ ખરાબ છે તે રસ્તાઓ સુધારવા જોઈએ. એ સરકારની જિમ્મેદારી છે.
ખરેખર એ લોકોના એ લોકોના ટાઈમ પિરિયડમાં જે તૂટેલા હોય તે બધા અધિકારીઓને સસ્પેન્ડ કરી દે તો?
આપણે જવાબ એ લોકોનો ટાઈમ પીરિયડ એ લોકોનો ટાઈમ પીરિયડ છે જ ને, એ લોકોને સુધારવાની પૂરેપૂરી સત્તા છે. એ લોકોની એ સત્તા પીડબ્લ્યુડીના હાથમાં.
નહીં, પણ નહીં કરે ને સસ્પેન્ડ નહીં કરે ને એ લોકોને સસ્પેન્ડ જ કરી દઈએ તો થવા જ જોઈએ.
થવા જ જોઈએ, થવા જ જોઈએ.
તો આ બધી એ લોકોનો બળાપો છે નાગરિકોનો, અને ખરેખર બહુ ખરાબ હાલત છે રસ્તાની. તમે જો આ બધા કેવી રીતના જતા છે, ખાલી તમે ચેક કરો આ હાલત જો. ટેમ્પો આવે, ગાડી આવે, આ ખાલી જો, એ જો એ ગાડી અટકી ગઈ કદાચ. આ હાલત છે નવસારીના, આ રોડ છે. બાય ગોડ, ભાઈ ભાઈ કે વિડીયો બરાબર ઉતારજો એમ કે, કારણ કે ખરેખર શરમ આવી જોઈએ તંત્રને, ખરેખર શરમ આવી જોઈએ. અને આ રોડ જેણે પણ જે કોન્ટ્રાક્ટર બનાવતો હોય ને એ લોકોના લાઇસન્સ તમે તાત્કાલિક ધોરણે રદ કરો, એટલે નવા લોકોને ચાન્સ મળે તો કે દેશનું ભવિષ્ય આગળ જાય. યુવાનોને હવે ચાન્સ આપો આ વિકસિત ભારતની અંદર. બાકી આ ભ્રષ્ટાચાર જોઈ જોઈને આજની નવી પેઢી ખાલી ભ્રષ્ટાચાર શીખે, બીજું કંઈ શીખે નહીં. આટલા ખરાબ થોડી કઈ રોડ હોય, આ કઈ હાલત છે? આ લોકો આટલા લાખો રૂપિયાની ગાડી હું આ તમારા ખાડામાં, કેટલી ખરાબ હાલત બોસ. નવસારીમાં છે આપણે, ગુજરાત મોડલનું નવસારી શહેર, દાંડી એ ઐતિહાસિક સ્થળ, ગાંધીજી રાષ્ટ્રપિતા આવેલા શહેરમાં, અને આ શહેરની હાલત આવી. શું કહેવાનું હવે આને? કેટલી કેટલી હદ સુધી આપણે ટીકા ટિપ્પણી કરીએ નગરપાલિકાની કામગીરી ઉપર, પણ કોઈ એ નહીં મળે. એક મિનિટ આવો, એક મિનિટ આવો અંકલ, દિલથી કહેવો, નવસારીના રોડ કેવા છે?
નવસારીના રોડમાં આ તો મને બીજા બધા ખબર નહીં, પણ આ રસ્તો બહુ ખરાબ છે અને આ વર્ષોથી આવો ને આવો છે.
વર્ષોથી આપણે સરકારને કહીએ તે છતાં આવું ને આવું, શું ખામી શું છે?
આપણી સરકાર હવે કોને કહીએ આપણે?
પણ હવે ખામી શું છે હવે?
ખામી તો હવે શું કહીએ આપણે, પણ આપણી સરકાર, આપણે આપણી પરિસ્થિતિ એવી કે કોઈને કહેવાય પણ નહીં. સરકાર બી આપણી જ છે, બધા જ આપણા, શાસકો બી આપણા.
કેટલી ઉંમર તમારી?
મારી ઉંમર અઠ્ઠાવન
અઠ્ઠાવન વર્ષમાં કદાચ તમે કાકા પચાસ લાખ કમાયા હશે ને તો પચીસ લાખ રૂપિયા તો તમે ટેક્સ આપ્યો હશે, રાઈટ?
હશે.
ઓવરઓલ તમે સો લો તેના પર બી જીએસટી ભરો, આના પર જીએસટી, આ ટેક્સ તે ટેક્સ બધો, તે છતાં તમને આવી સુવિધા મળે
ના, નથી મળી.
નથી મળે. તો શું કરવું જોઈએ હવે?
હવે એ તો આપણે શાસકોને બે આપણે જ બેઠાડેલા છે શાસકોને, શાસકોને જ આપણે વાત કરીએ કે હવે આમાં
કેટલી વાર વાત કરવાની?
એ વાત બી તમારી સાચી, પણ હવે ચલો હવે બીજું કંઈ કહેવાય.
બહુ ખાડા છે. ક્યાં નામ હે ભાઈ?
અરવિંદભાઈ ના ક્યાં કરે, નારિયેલ પાણી વેચતા है.
અરવિંદ ભાઈ, ક્યાં કરતે હો? તરાપા બેચતે હો? કहाँ से આયા? કોણ સા ગાँવ?
यहाँ यहाँ का ही है, navsari का.
यहाँ का ही है.
હા, બહુ ખરાબ ખાડા છે, જરાક એનો કઈ સુધાર કરો.
કેવા છે ખાડા બધા, કેવા છે?
બહુ ખરાબ.
લારીની હાલત કેવી થાય?
લારીની હાલત તો પથારી ફેરાઈ ગયેલી છે. આ પૈંડું ભાંગી ગયું છે મારું.
ભાંગી ગયેલું એમ?
જો હેલું, જો આખું પૈંડું ભાંગી ગયું.
આ જો ભાઈ પૈંડું બતાવો. આ જો આ પૈંડું ભાંગી ગયું છે. આ માણસ બસો અઢીસો રૂપિયા દિવસના કમાય. આ પૈંડું કેટલું પાછું? પાંચસો છસો નું
છસો સાતસો રૂપિયાનું પૈંડું આવે નવું.
ક્યાં જાય યાર? થોડુંક તો વિચારો ટેક્સ પેયરનો. તો બી ટેક્સ તો આપતો રહે બધી જગ્યાએ, આપે જ ને.
આપવું જ પડે ને બધું.
કપડાં લે તેમાં બી આપે, કઈ ખરીદે બધામાં આપે.
હા, આપે ને બધામાં બધામાં જ.
ટેક્સ પેયર છે તમારો બોસ અને એની મહેનતને સલામ છે. બસો અઢીસો રૂપિયા કમાઈ આઠ દસ કલાક કામ કરે માણસ. ચાલ ભાઈ મળીએ.
ઓકે, આમાં આવે.
તો આ Vastavikta News પર આવે, યુટ્યુબ પર જોજો. હા, તો આ પરિસ્થિતિ છે અહીંયાની ને આવા રોડ છે. ભગવાન બચાવે અને તંત્રની આંખ ખોલે એ બી પ્રાર્થના છે. તંત્ર ધારે તો આમાં સુધારો કરી શકે, નહીં કરવો હોય તો પછી એમાં કંઈ ના થાય. આભાર.